ગોધરા ખાતે તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. જિલ્લામાં લોકોના પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ આવે તે હેતુસર તારીખ 24 સપ્ટેમ્બર 2025ના રોજ પંચમહાલ જિલ્લાના તમામ તાલુકાઓમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ અંતર્ગત ગોધરા શહેર અને ગ્રામ્ય વિસ્તારનો કાર્યક્રમ જિલ્લા કલેક્ટર અજય દહિયાની ઉપસ્થિતિમાં તાલુકા પંચાયત કચેરી ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં અરજદારો દ્વારા રજૂ થયેલા વિવિધ પ્રશ્નો કલેક્ટરે સીધા સાંભળ્યા હતા. ખાસ કરીને ગટર વ્યવસ્થા, રસ્તાઓની મરામત, વીજ પુરવઠાની અનિયમિતતા અને નવા વીજ જોડાણ, પીવાના પાણીની સુવિધા, જમીન માપણી, આવાસ યોજનાઓ, વારસાઈ મામલાઓ, મનરેગા ઘર બાંધકામ, સહકારી મંડળીઓ મુદ્દાઓ, આરોગ્ય સેવાઓ તેમજ અન્ય વિભાગોને લગતા પ્રશ્નોનો સમાવેશ થયો હતો. જિલ્લા કલેક્ટરે સ્થળ પર જ સંબંધિત અધિકારીઓને જરૂરી તાકીદ કરી લોકોના પ્રશ્નોના ઝડપી નિવારણના નિર્દેશ આપ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન કુલ 35 પ્રશ્નો અરજદારો દ્વારા રજૂ થયા હતા, જેમાંથી 15 પ્રશ્નો ગોધરા શહેરના અંતે 20 પ્રશ્નો ગોધરા ગ્રામ્યના હતા. તમામ પ્રશ્નોના હકારાત્મક નિકાલ માટે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેને કારણે હાજર રહેલા નાગરિકોમાં સંતોષ જોવા મળ્યો હતો. આ પ્રસંગે ગોધરાના પ્રાંત અધિકારી, મામલતદાર, ગોધરા શહેર મામલતદાર, ગોધરા ગ્રામ્ય વિસ્તાર વિભાગના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. આ રીતે ગોધરા તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં પ્રજા અને તંત્ર વચ્ચે સીધી સંવાદ પ્રક્રિયા થઈ અને લોકોને તેમના પ્રશ્નોના તાત્કાલિક નિવારણ માટે વિશ્વાસ મેળવ્યો.